કૌન બનેગા કરોડપતિમાં જંબુસરના જમાઈ અને દીકરી ચમકશે. જંબુસરના માછી સમાજ માટે આ એક ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ ક્ષણ છે. આખા દેશમાં લોકપ્રિય એવા ક્વિઝ શો કૌન બનેગા કરોડપતિમાં અમિતાભ બચ્ચન સામે હોટ સીટ પર બેસવાનો મોકો જંબુસરના જમાઈ અને દીકરીને મળ્યો છે. ઇલોરા પાર્ક સોસાયટીના વતની અને હાલ વૃંદાવન સોસાયટીમાં રહેતા દિનેશભાઈ રામાભાઈ ભોયલાની દીકરી અર્ચના ભોયલા, ત્યાં જેમના લગ્ન બે વર્ષ પહેલાં ભાવનગરના સંજય દેગામા સાથે થયા છે, તેઓએ આ શોમાં ભાગ લઈ રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી કેબીસીમાં ભાગ લેવા માટે સંજયભાઈ સતત પ્રયાસ કરી રહ્યા હતા અને હવે તેમની મહેનત રંગ લાવી છે. આ દંપતીને હોટ સીટ પર બેસીને અમિતાભ બચ્ચન સાથે વાત કરતા અને રમૂજી પળો મારતા જોવા માટે આખો પરિવાર જંબુસર વિસ્તાર આતુરતાથી રાહ જોઈ રહ્યો છે. આ એપિસોડ સોમવાર અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે નવ વાગ્યે સોની ટીવી પર પ્રસારિત થશે.